વડોદરા શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા એસટી ડેપો ખાતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.
વડોદરા શહેરમાં ગુનાખોરી ડામવા માટે પોલીસ સતત પ્રયત્નો કરી રહી છે, ત્યારે બે દિવસ અગાઉ સયાજીગંજ પોલીસે એસટી ડેપો ખાતેથી એક ચેન સ્નેચરને પકડી પાડ્યો હતો અને એસટી ડેપોમાંથી અનેકવાર વિદેશી દારૂ સાથે ઘણા આરોપીઓની અટકાયત પણ કરવામાં આવેલી છે. ત્યારે આજ રોજ વડોદરા શહેર પોલીસે ડિવિઝન ડીજે ચાવડાના ચાર્જમાં પોલીસની ટીમ દ્વારા વડોદરા એસટી ડેપો ખાતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જે લોકો પર શંકા જતી હતી તેમની પૂછપરછ પણ કરવામાં આવી હતી.
અહીંયા અવારનવાર સરપ્રાઇઝ ચેકિંગ પોલીસ દ્વારા થતું જ રહે છે. આ વડોદરા શહેરનો મુખ્ય એસટી ડેપો છે. વડોદરા શહેરમાં જુદા જુદા જિલ્લાઓમાંથી જે એસટી બસો આવે છે અને અહીંથી મુસાફરોને ઉતારીને તેમજ મુસાફરોને લઈને બહાર જતી હોય છે. અહીંયા લોકલ સિક્યુરિટીની સાથે પોલીસે સતત ચેકિંગ રાખતા હોઈએ છીએ. આજે પણ એનો એક ભાગ જ છે. મુસાફરોને કોઈ અગવડ ના પડે એમની આપ જોઈ શકો છો, અહીંયા બસમાં જે બેસી અને બહાર જવાની આ એન્ટ્રી છે, તો કોઈ અસામાજિક તત્વ કોઈ ચોરી કરીને કે કોઈ છલકપટથી કોઈ મિલકત લઈને જતું નથી કે કેમ, એ મતલબે અમે રૂટીન ચેકઅપ કરીએ છીએ. અમને બે દિવસ પહેલાં જ એક બેનના ગળામાં સોનાની ચેન હતી, એને ઝૂંટવીને એક ઈસમ ભાગેલો, એનો ગુનો રજીસ્ટર કરી અને અમે અહીંયા અમારા અંગત બાતમીદાર તેમજ ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના માધ્યમથી એ વ્યક્તિ આઈડેન્ટિફાઈ પણ થયો હતો અને અમે તુરંત જ એને રાઉન્ડ અપ કરી એ એની એક્ટિવા અને ચોરીમાં ગયેલ સોનાની ચેન અમે રિકવર કરેલી અને એની ધરપકડ કરી અને કોર્ટ કસ્ટડીમાં એને મોકલી આપેલ છે. ઇવન નાના મોટા મોબાઈલ્સ પણ અહીંયાથી પડી જતા હોય છે કે કોઈ ચોરી કરતા હોય છે, એવી પણ ઇન્ફોર્મેશન અમને અવારનવાર મળતી હોય છે. હમણે હમણે જ આવા પડી ગયેલા નંબર ઓફ મોબાઈલ્સ લોકોને પરત સોંપેલા છે. હજુ પણ અમને અમુક મોબાઈલ્સ મળ્યા છે, એમના લોકોને બોલાવવાની તજવીજ ચાલુ છે. લોકો સલામતીની અનુભૂતિ થાય અને પોલીસ સતત આવીને લોકોને અહેસાસ કરાવે કે પોલીસ તમારા કલ્યાણકારી સંતોષ અને સલામતી માટે છે, એના ભાગરૂપે જ અમે આ સતત પેટ્રોલિંગ રાખી અને ચેકિંગ હાથ ધરી.